સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. એ પ્રમાણે જૂનાગઢમાં જે વિવાદાસ્પદ સ્પીચ આપનાર મૌલાનાને રાજકોટમાં લવાયો છે. Rajkot મધ્યસ્થ જેલ ખાતે મૌલાનાને લાવવામાં આવ્યો છે. આવતીકાલે કચ્છ ખાતે લઈ જવામાં આવશે, કારણ કે જે પ્રમાણે સામખિયાળી ખાતે તો જે પ્રમાણે Rajkot મધ્યસ્થ જેલ ખાતે મૌલાનાને લેવામાં આવ્યો છે, ત્યારે આવતીકાલે કચ્છ ખાતે લઈ જવામાં આવશે, કારણ કે જે પ્રમાણે સામખિયાળીમાં જે વિવાદાસ્પદ જે
ત્યારે મૌલાનાને જે છે તે સામખિયાળી ખાતે પણ લઈ જવામાં આવે, આવતીકાલે છે ત્યાં લઈ જવામાં આવશે. ત્યારે હાલ રાત્રિ રોકાણ રાત માટે છે તેને અહીં જે છે તે લઈ આવવામાં છે. મહત્વનું છે કે Rajkot ખાતે પહોંચેલા જે મૌલાના છે તેને લઈ અને સમગ્ર મામલે છે તે પોલીસ બંદોબસ્ત પણ છે તે જેલ ખાતે ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતના દ્રશ્યો તમને ખાતેના તમામ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જે છે તે મૌલાનાને હાલ મધ્યસ્થ જેલ Rajkot ખાતે પોલીસ, અમદાવાદ એટીએસ સાથે જ Rajkot પોલીસ અને જૂનાગઢ પોલીસનો કાફલો છે અહીં અને મૌલાનાને જેલની અંદર તે લઈ ગયો છે અને આવતીકાલે તેમને જે છે તે કચ્છના સામખિયાળી ખાતે છે તે લઈ જવામાં આવશે. ત્યાં પણ જે સામખિયાળી ખાતે પણ હેટ સ્પીચ મુદ્દે છે તેમના વિરુદ્ધ છે તે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. સામખિયાળીના આયોજકો છે બે, તેની પણ છે તે જે કચ્છ પોલીસ દ્વારા છે અટકાયત કરવામાં આવી છે. મૌલાનાને કાલે જે કોર્ટમાં છે તે કચ્છની કોર્ટમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે, જેને પગલે ક્યાંક ને ક્યાંક જૂનાગઢથી આ સમગ્ર મૌલાના સહિતના જે આયોજકો અને જે આરોપીઓ છે તેને હાલ જે છે Rajkot મધ્યસ્થ જેલ ખાતે લઈ આવવા. વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Gujarat News, Rajkot.
મહત્વની જે બાબત કહી શકાય એ પ્રમાણે કે આવતીકાલે કચ્છ ખાતે જ્યારે લઈ જવામાં આવનાર હોય ત્યારે કચ્છનું જે સામખિયાળી છે ત્યાં આ ગુનો છે તે નોંધાયો છે એના વિરુદ્ધમાં, કારણ કે ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે મૌલાનાને Rajkot જેલ ખાતે લાવવામાં આવ્યો હતો અને મધ્યસ્થ જેલ ખાતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જૂનાગઢમાં વિવાદાસ્પદ સ્પીચ આપનાર મૌલાનાને Rajkot ખાતે લાવવામાં આવ્યો અને સુરક્ષા બંદોબસ્ત જોવા મળ્યો હતો, ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને કચ્છના સામખિયાળી ખાતે પણ મૌલાના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. કિલકારી અને મોબાઈલ અકાદમીનો Gujaratમાં પ્રારંભ કરાયો છે. Gujaratમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં.